11 જૂન 2024ના રોજ ઉમરેઠ તાલુકાના હેમરાજપુરા ગામે ચીમન ભાઈના ઘરે 33 જોત પ્રગટ શ્રી રામદેવજી મહારાજના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગાદીપતિ શ્રી પ્રતાપ રામ મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય અતિથિ મહેમાન શ્રી ઉમરેઠ વિધાનસભાના MLA Shri Govindbhai Raijibhai પરમારના સુપુત્ર શ્રી હર્ષદસિંહ બાપુ તથા એમના સાથી મિત્રો હરિ ભરવાડ, કિરણસિંહ સોલંકી, અરવિંદસિંહ સોલંકી, મોન્ટુસિંહ ભૂરાભાઈ, સતીશસિંહ, અલ્પેશભાઈ પંચાલ પ્રેસ રિપોર્ટર તેમજ જયેન્દ્રસિંહ બાપુએ હાજરી આપી અને ભગવાન શ્રી રામદેવજી મહારાજની આરતી ઉતારવાનો લાહો લીધો.